આજરોજ શ્રી જલારામબાપા સેવાકીય ટ્રસ્ટ સ્વર્ગસ્થ ભારતીબેન કિશોરભાઈ અગ્રાવતના સ્મરણાર્થે દ્વારા પ્રથમ આયોજન કરવામાં આવેલ છે, જેમાં માહીબેન અગ્રાવત, અજયભાઈ અગ્રાવત, પાર્થભાઈ પટેલ, અલ્પેશસિંહ રાજપૂત, કલ્પેશભાઈ અગ્રાવત, વિનોદભાઈ જાદવ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું અને બહોળી સંખ્યામાં લોકો બ્લડ દેવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
એડવોકેટ અલ્પેશસિંહ જનવાર છે. હું gujarat હાઈકોર્ટ અમદાવાદ અને સુપ્રીમ કોર્ટ ઓફ india નો એડવોકેટ છું. આજે આ શ્રી જલારામબાપા સેવાકીય ટ્રસ્ટ રાજકોટ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં અજયભાઈ અગ્રાવતના માતુશ્રી શ્રી ભારતીબેન કિશોરભાઈ અગ્રાવતના સ્મરણાર્થે આ બ્લડ બેંક બ્લડનું કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં શ્રી જલારામબાપા સેવાકીય ટ્રસ્ટ રાજકોટના મુખ્ય સંચાલિકા જે મેડમ છે, માહી મેડમ અગ્રાવત, એમના દ્વારા બધું કાર્ય બહુ સારી રીતે કરવામાં આવી રહ્યું છે. તેમજ તેમનો પાર્થભાઈ પટેલના દ્વારા સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે. અને આ રક્તદાન એ મહાદાન છે અને જેના દ્વારા સૌરાષ્ટ્ર બ્લડ બેંક છે તેમનો પણ સાથ સહકાર અહીંયા મળી રહ્યો છે. અને આ રક્તદાન દ્વારા જે લોકો હોસ્પિટલમાં નિરાધાર છે, ગરીબ લોકો છે કે જેમને રક્તની જરૂર છે, તે લોકોને મફતમાં રક્ત મળી રહે અને તેમને એક સારો એવો એમનો જીવ બચી જાય એ ઉદ્દેશ્યથી અને આ રક્તનો ઉપયોગ એક સારા સેવાકીય પ્રવૃત્તિઓમાં થાય એ માટે આ કાર્ય થઈ રહ્યું છે. અને આમાં અજયભાઈ અગ્રાવત, માહી મેડમ અગ્રાવત તેમજ પાર્થભાઈ પટેલ, નિમેશભાઈ તેમજ તેમના જલારામબાપા સેવાકીય ટ્રસ્ટના દરેક કાર્યકર્તાઓએ બહુ જ ખૂબ જ સારો પ્રયત્ન કર્યો છે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને સારી રીતે આ કાર્ય કરી રહ્યા છે. અને આપણે સૌ આવા કાર્યને બિરદાવવું જોઈએ. તેમજ આ લોકો સમાજમાં એક સારો મેસેજ પણ આપી રહ્યા છે કે રક્તદાન એ મહાદાન છે. તમે બીજું કંઈ દાન કરો કે ના કરો, પણ રક્તનું દાન એકવાર જીવનમાં અવશ્ય કરો એવી પણ અમારી બધાને એક અપીલ છે. અને આ કાર્ય સારી રીતે સફળ બને તેવી એક મારી બધાને વિનંતી અને આપ સૌનો સાથ સહકાર આપતા રહેજો. અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ જેટલી અંદાજિત રક્તદાનની બોટલો આપી દેવામાં આવી છે અને અંદાજિત આજના દિવસમાં સોથી દોઢસો જેટલી રક્તદાનની બોટલ થઈ જશે તેવું અમારું માનવું છે, એવો એક અંદાજો છે. અને એમ જ અહીંયા જેટલા લોકો આવી રહ્યા છે રક્તદાન કરવા માટે તેમને શ્રી જલારામબાપા સેવાકીય ટ્રસ્ટ દ્વારા ગિફ્ટ આપવામાં આવી રહી છે, તેમજ તેમને ચા નાસ્તાની સુવિધા પણ કરવામાં આવેલી છે. તેમજ તેમને બધાને એમના સહકાર બદલ ખૂબ ખૂબ શ્રી જલારામબાપા સેવાકીય ટ્રસ્ટ આભાર પણ માની રહ્યું છે. અને અજયભાઈ અગ્રાવતે આર્થિક રીતે પણ આને ખૂબ સહકાર આપ્યો છે અને માહી મેડમ અગ્રાવતે ખૂબ જ સારી એવી મહેનત આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કરેલી છે. તો આપ સર્વને પણ વિનંતી છે કે એમના સાથ સહકાર સાથે આ કાર્યને આગળ વધારીશું અને ખૂબ ખૂબ આભાર તમને સૌનો. જય શ્રી જલારામ બાપા, જય માતાજી. ખૂબ.